લે ઉડાડે.
હા
એ શેઠ, આપણે ચાર મહિના પહેલા ભેંસ લઈને એ હારી લાઈ જોઈ લ્યો.
હા હવે ઓહો, એમને આ લાઈ એમને શું નામ છે?
હા, કેવી છે? મણી ના મણી.
ઓ હારી હોજી છે.
હા હવ
હા એમ ને આમ ખાંડ કઠોળ બઠોળ બધું આમ આ ખાય છે કે પછી આ જોકન આનાથી હમું તો આ ભળા હેરો.
તો પૂછવું પડ્યું. એટલે શેઠ આમાં એવું છે, ખાણ તો આ ખાય છે પણ આના ભાગનો આ ખાય છે એટલે.
હા હા બરાબર. અને તમારા ભાગનો ઓલો આવડો ખાઈ જાય છે. હવે હેડ.
શેઠ એક જોટી લાયા છું હારી, દોઢ રૂપિયાની આવી છે.
હા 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 હારી છે. આમ સાત એક કરોડ જેવી થશે પર ઠેઠ થાઈલેન્ડમાં અને વેચવી છે રગા પાસે.
એટલો ભાવ આવશે?
આ તો સાત એક કરોડ ની તો બેઠે બેઠે થઈ જશે. શું જોકન પગને બગને આમ રેડી કમ્પ્લીટ ઘૂઘરા જેવી છે ને, આમ જેવી લાગે હરી રૂપાળી. હે હા,
ટોપ ટોપ ટોપ. હે શેઠ, તો તમે આ ઢોરાના આટલા આટલા કરોડોના ભાવ લ્યો છો તો આમ આમ ચમ ઢોરા ઉભા રાખો છો? હારો તબેલો બનાવો કે
એટલે મારો મોટો વિચાર છે, થાઈલેન્ડમાં આપણે તબેલા હાઉસ ખોલ્યો છે ને મોટો બધો, તો એમાં ભેંસને સુવિધા પાછી કેવી કેવી તને ખબર છે?
એમ કેવી?
મસ્ત આમ આમ ભેંસ ઊભી હોય તબેલામાં, પછી એને ખાવાનું કાજુ બદામની લાઈન મેડી જતી હોય સાબડિયામાં, જે ખાવું હોય એ ખાવાનું ઓટોમેટિક ઉપર.
હા એમ હા હા
હવે તો પંખા લગાવે, આપણે એસીઓ લગાવી છે અને ભીતના આગળ ભેંસને એલઈડી ઉમરાઈ છે પંદર પંદર ને એકવી એકવી ઇંચની.
એમ શું વાત કરો શેઠ?
જેને કાર્ટૂન જોવું હોય, હોલીવુડ બોલીવુડ પિક્ચર જોવું હોય કે પછી વાહતાના વિડીયા જોવા હોય, યુટ્યુબમાં વિલેજ બોય જોવું હોય તો એ એલઈડી એટલા માટે લગાવી છે.
એમ ફૂલ સુવિધા.
ફૂલ એટલે ફૂલ સુવિધા ઓટોમેટિક નાવાની. અને આમે ના મારે બસ હવે આજ સાંજે હેલિકોપ્ટર પડ્યો છે ને ઘરે લઈને ના કરવાનો જ છે.
તો આ તમારા તબેલા એમ કરો કે તાર હોવે હા તાર
શેઠ મને લેતા જાજો, મારે કામ કરવું છે અહીંયા.
હા આ તો પૂરા, આ તો તમને બધાને અહીંયા શિફ્ટ મારે કરવાના છે અને તમને નોખું વિમાન મેલીશ હું લેવા એકલાને.
એમ
હા હેડો મથો મથો બટી મથો.
ચાલો.
હા
હા. રૂક જા, મેળ પડી ગયો, મેળ પડી ગયો.
શું થયું? શું થયું?
આપણે વિદેશ જવાનું શેઠ ભેગું.
શેઠે કીધું એટલે આ સાનું માનું વાહન કોઈ એક નંબરનો ફાર છે શેઠ તો.
હવે તબેલામાં કામ કરવાનું વિદેશ જઈને. એટલે હા
તું તો હવે સેધો છે, હું ચાર નો સેધો છું એનો તો એક નંબરનો ફાર છે.
લબાડ છે, લુકો છે.
બાબા લુખો.
શેઠ થઈ ગયો. પાડો દોડિયા ભેગો.
શેઠ બીજું કોઈ શું સેવા કરું કહો?
ના બીજી કઈ છે ને હું નીકળો મોડો થાય મારે.
ચાલ એમ
હા હા મજૂર મજૂર હાથી બધા આવજો.
એ મુનીમ, એ એ થોડો ખસ, એને લબાડને બેહો છે. આ બેસ, આ બેસ.
આ બેસ, આ બેસ.
બોલો.
જો એટલે ફેરે શેઠ આયા ને, એક રૂપિયો ના આલતો, ફંડાળો ના આલતો, હિસાબ ના આલતો શેઠ ને.
હા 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 ને હાલો
છે હા
ડોલાલ જઈને ખાવા.
આ કશ.
આ લોટો કઈશ
હા હા શેઠ ને સકરી કશ.
હા.
ઉતલ કરી.
ભાઈ સાહેબ, આડુલા પોટલા ઉપર.
એટલે પોટલા.